જ્યારે રોડ પર વાહન ચલાવતી વખતે ચેકિંગ દરમિયાન આપણને પોલીસ પકડે ત્યારે સૌથી પહેલું ડોક્યુમેન્ટ ડ્રાઇવિંગ લાયસન્સ માંગવામાં આવે છે, જેમાં તે ચેક કરવામાં આવે છે કે આ ડ્રાઈવરને આરટીઓ દ્વારા વાહન ચલાવવાની પરમિશન આપવામાં આવી છે કે નહીં. જો ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય તો પછી તમારે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે અમુક વાહન એવા છે જેને ચલાવવા માટે કોઈ પણ પ્રકારના ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર નથી પડતી. તમે જ્યારે રોડ પર વાહન ચલાવો છો ત્યારે ટ્રાફિકના નિયમનું પાલન કરવું પડે છે, જેમાં આરસી બુક, લાયસન્સ, પીયુસી જેવા ડોક્યુમેન્ટ જરૂરી હોય છે. પરંતુ અમુક પ્રકારના વાહનને આ બધામાંથી મુક્તિ આપવામાં આવી છે. મતલબ કે કેટલાક ઇલેક્ટ્રિક વાહન ચલાવવા માટે ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર નથી પડતી. સરકારે ઇલેક્ટ્રિક વાહનને પ્રોત્સાહન આપવા આ યોજના શરૂ કરી છે. સડક અને રાજમાર્ગ મંત્રાલયના નિયમ મુજબ જે ઇલેક્ટ્રિક વાહનની મેક્સિમમ સ્પીડ 25 કિલોમીટર પ્રતિ કલાકની હોય તેને ચલાવવા માટે ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર નથી પડતી અને કોઈપણ પ્રકારના રજિસ્ટ્રેશનની પણ જરૂર નથી હોતી.